રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારી બેંકની અથવા તો પાન કાર્ડની kyc પીએફ એકાઉન્ટમાં કરવી હોય તો કઈ રીતે તમે કરી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી એમાં epfo કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી આ વેબસાઇટમાં તમારે નીચેની તરફમાં આવી જવાનું. જેવા તમે નીચેની તરફમાં આવો તો તમને online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં. એના પછી આપણે યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું પગારની સ્લીપમાંથી બાર આંકડાનો યુએએન નંબર એન્ટર કરી અને પછી નીચેની તરફમાં પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરું. એના પછી કંઈક આ રીતે સ્ક્રીન જોવા મળી જાય અને આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયો હોય એ ઓટીપી આપણે એન્ટર કરી લેવાનો. એટલે પછી જેવા આપણે ઓટીપી એન્ટર કરી લઈએ એના પછી નીચેની તરફમાં સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા સબમિટ ઉપર ક્લિક કરીએ એટલે આપણે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જઈએ. હવે આપણે બેંકની kyc કરવા માટે ડાબી સાઈડમાં આપણે ત્રણ લાઇન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી આપણે મેનેજ કરીને ઓપ્શન જોવા મળી જશે, તો મેનેજ ઉપર ક્લિક કરી અને kyc ઉપર ક્લિક કરી લેવાનું. એટલે આપણે બેંકની, પાન કાર્ડની અને પાસપોર્ટની kyc કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે અને નીચે તમારી કોઈપણ kyc તમે કરેલી હશે તો એ પણ જોવા મળી જશે. એટલે આપણે બેંકની kyc કરેલી છે તો કરંટ એક્ટિવ કેવાયસીમાં બેંકની kyc જોવા મળી જાય. એટલે હવે આપણે બેંકની kyc કરવા માટે ઉપરની તરફમાં બેંક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી આપણે જે પણ બેંકની kyc કરવી હોય એનો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી નીચેની તરફમાં બેંક આઈએફએસસી કોડ એન્ટર કરી અને કન્ફર્મ બેંક એકાઉન્ટ નંબરમાં ફરીથી બેંક એકાઉન્ટ નંબર આપણે એન્ટર કરી લેવાનો. એટલે જેવા તમે બેંક એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ આ બધી જ ડિટેલ એન્ટર કરી લ્યો, એના પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી નીચેની તરફમાં તમારે સેવ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, ઓટીપી તમારે એન્ટર કરી લેવાનો અને સબમિટ કરી લેવાનો. અને હવે તમારે પાન કાર્ડની kyc કરવા માટે ઉપરની તરફમાં પાન કરીને ઓપ્શન જોવા મળી જશે, એ સિલેક્ટ કરી અને તમારે ટેન ડિજિટનો તમારો પાન કાર્ડ નંબર એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું.
અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને નીચેની તરફમાં તમારે સેવ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરી લેવાનો. એટલે હવે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયો. એ ઓટીપી આપણે એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લઈએ એટલે આપણી પાન કાર્ડની કેવાયસીની જે રિક્વેસ્ટ છે એ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. અને પછી આપણે નીચેની તરફમાં પેન્ડિંગ ફોર અપ્રુવલમાં પાન કાર્ડની kyc જે પેન્ડિંગ છે એ જોવા મળી જશે. અને જ્યારે પણ અપ્રૂવ થઈ જાય પાન કાર્ડની kyc, એના પછી તમને અપ્રૂવ કરીને જોવા મળી જશે. અત્યારે આપણી kyc પેન્ડિંગમાં હોય, કારણ કે આજે આપણે kyc માટે એપ્લાય કરેલું છે. અને જો તમારા કંપનીવાળા એટલે કે એમ્પ્લોયર આ રિક્વેસ્ટ એક્સેપ્ટ ના કરે સાઠ દિવસની અંદર, તો તમારી રિક્વેસ્ટ ઇનવેલિડેટ થઈ જાય. એટલા માટે જ્યારે પણ તમે રિક્વેસ્ટ એપ્લાય કરી દો એના પછી તમારા કંપનીવાળાને કહી દેવાનું, જેથી કરીને એ લોકો પણ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી લે.